શિવાલિકા ગ્રુપ અને હયાત હોટેલ વચ્ચે કરાર, ભુજ ખાતે 2029 સુધીમાં હયાત પેલેસ ભુજ હોટેલ થશે શરૂ. વિશ્વ પ્રસિદ્ધ હોટેલ ચેઇન હયાત ગ્રુપે ગુજરાતમાં પોતાના વિસ્તરણની જાહેરાત કરી છે. કચ્છ જિલ્લાના મુખ્ય શહેર ભુજમાં હયાત પેલેસ ભુજ હોટેલ શરૂ કરવામાં આવશે, જેનું ઉદ્ઘાટન વર્ષ 2029માં થવાનું છે. હોટલમાં કુલ 125 આધુનિક ગેસ્ટ રૂમ, આખો દિવસ ચાલુ રહેતું restaurant, lobby lounge, conference space, breakout meeting room, outdoor dining વિકલ્પો તેમજ લવચીક ઇવેન્ટ સુવિધાઓ અને પ્રી ફંક્શન એરિયા ઉપલબ્ધ રહેશે. હયાતના ભારત અને દક્ષિણ પશ્ચિમ એશિયા માટેના વિકાસ ઉપપ્રમુખ ધ્રુવ રાઠોડે જણાવ્યું હતું કે, અમે કચ્છના પ્રવેશદ્વાર ભુજમાં હયાત પેલેસ લાવીને ઉત્સાહિત છીએ. ભુજ ઝડપથી એક ગતિશીલ વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે વિકસી રહ્યું છે. પ્રિમિટિવ પ્રોપર્ટી એલએલપીના પાર્ટનર્સ અંકિત અનુપગીરી ગોસ્વામી અને કૃતિ અંકિત ગોસ્વામીએ જણાવ્યું કે, હયાત પેલેસ ભુજ અમારી દ્રષ્ટિ અનુસાર એક આધુનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરની હોટલ બનશે, જે મહેમાનોને આરામદાયક અને ઉત્તમ અનુભવ આપશે. હયાત પેલેસ ભુજ હોટલ એ બ્રાન્ડની અનોખી ડિઝાઇન, આરામદાયક વાતાવરણ, મફત વાઇફાઈ અને 24 કલાક ફૂડ સર્વિસ જેવી સુવિધાઓ સાથે ભુજને વૈશ્વિક સ્તરે આતિથ્ય ક્ષેત્રમાં નવી ઓળખ અપાવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.